નો આવે એટલે પાછો
પછી હું ત્યાં તો મારો પગ કસરાઈ જાય, પગ કસરાય ને તો ફેફસી ખવડાવવાની, નકર નથી ખવડાવવાની.
તો હું શું કરું?
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને હવે કામેથી ઘરે વહી આવ્યા છીએ ને બેઠા છીએ. કુણાલ ને નાનું આજ તો બે ભાઈની પી પડી ગઈ છે કે સીતાફળ ગોળવા કહેતા ભાઈને ને હારે વાડીએ. કેમ થયું?
મજા આવી,
શું મજા આવી?
મજા આવી એમ.
પી પડી ગઈ છે તડકેની.
બહુ નથી પડી, આને પડી હતી.
હે આખો દી ગોળ્યા હતા તો
નહીં, ઘડીક બપોર પહેલા ઘડીક ગડે, પછી હાના ગડે, પછી પાણી વાળ્યું.
હમ અને મારા બા બેઠા હે ત્યાં ઠેઠ બેઠી ગયા. વાહ વાહ. વળી કામેથી ઘરે આવી એટલે ચા બની છે.
ચા.
હા લાવો, બસ બસ બસ. કામેથી ઘરે આવી એટલે ચા પીવો પેલા જોવે. તમે બધા હાલો ચા પીવા. શરૂઆતમાં છે ને લગ્ન થયા ને ત્યારે આ ચા પીતું નથી, અહીંયા આવીને પછી એને એવાય કીની કિસ્સાની.
હા, તો એ હું ટેવ પડી ગઈ હવે સાની, હવે સાંજના લગન પછી.
સાડા હાથ થઈ ગયો છે ને અંધારું થઈ ગયું, પછી અંદર બે હવે આવ્યા હતા. અને આ હવે રાંધવા મણી છે શાક, બટાટા મોળે છે. અને મારા બાએ બનાવી છે તલ હાકળી. તલ હાકળી જ કહેવાય ને? હા, તલ ને મોરસ. કામે ગયા હતા એટલે ત્યાંથી લેવા હતા. એટલે હવે અહીંયા ગામડામાં તો આવું બધું હાલ્યા જ કરે, મજા આવે ખાવાની. તમે પણ ઘરે ક્યારેક ટ્રાય કરજો, તલ ને મોરસ ક્યારેક ખાજો, મજા આવે ખાવાની. ઘરમાં તો ગેસ હજી અંદર છે એટલે આ તો રાંધે છે, એટલે કે પંખો તો કાંઈ શરૂ કરાય નહીં, એટલે ગરમીનો પલી ગયો. ઘડીક બહાર પાછા બે હોવી જોઈએ, એની મજા આવે. તું રાંધ ફટાફટ ઉતાવળ રાખ.
શાક થઈ જાય, રોટલા ખાલી
કેમ ખાતો તો એમ ખાને હમણાં?
ફોન ચાલુ.
તારે કેમ ખૂટી ગયું?
તાર મમ્મીને દીધું રાખો.
લે
હે, તાર મમ્મીને દીધું.
હજી તો તલ આકડી ખાઈ રહ્યા હતા ત્યારે મારા બાએ પોપૈયું મોળી નાખ્યું તો મસ્તીનું.
હા, લ્યો ખાઓ.
હા ખાઓ ખાઓ.
હા,
હં શું કયો?
ભૂખ લાગે એટલે ખાવા મળે જેવાય ગોતી.
હમ છે હોય ગોતીને ખાવા મળે.
હમ.
આ તો ખાવાય મીણ્યું.
જો ભૂખ લાગી, રમીને રમી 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 રાખીને કામ કરીને કરીને
દડે દડે રમી રમી.
કામ કરી કરીને આજ વધારે કામ કરાઈ ગયું.
હમ તો
તો રાંધી નાખ્યું છે ને હવે ખાવા બેસી ગયા છે. એવી દાળ ભાત બનાવ્યા છે ને બટાટાનું શાક ને રોટલા.
હાલો બધા ખાવા.
હા, હાલો બધા ખાવા ગાબા.
હમ ખાઈ લેવી હવે.
હમ હા, ખાઈ લેવી, પણ આજ કે બહુ ભૂખ નથી લાગી, કેમ કે તલ હાકળી કેટલી બધી ખાઈ ગયો હું તો ચાલ્યું પહેરીને પાછું બાકી હતું તે બે પોપૈયાની શીર ખાઈ. તું હું તો લાવે છે?
એમ એટલે ભૂખ નથી લાગી એમ.
હમ ત્યાં ખાધી હતી?
નહીં, ના પડી મને નો ભાઈ.
તને ન ભાઈ. ખાઈને પછી એક જગ્યાએ બેહવા ગયા હતા બધા ને અત્યારે વહી આવ્યા છે. કુણાલ જાગે છે, મારા બા નાનું એ તો ઉઈ ગયા છે અને મોટભાઈ ફોન ગુમડે છે. ગરમી થાય છે ઘરમાં બહુ, એટલે બહાર બેઠા છે પવનના મસ્ત અત્યારે. અને હજી ઓલા બધા હાલીને આવે છે. હાલીને ગયા હતા, ગાડી લઈને નહોતા ગયા, હાલીને ગયા હતા, એ જે હાલીને આવે છે ને એમ બે ભાઈ વહી આવ્યા. તો મારા ભાભી ને સોનલ બે ઘરે વહી આવ્યા છે ને પાછા ઘરમાં વહી આવ્યા ને તે પાછી ગરમી થવા મળી, એટલે થોડીક લાલચ આપી ફેફસી કામ કરાવવા તો
હા, તો ખોટું હોય છે.
હા છે ને મંગાવી છે.
નો આવે એટલે પાછા
પછી હું ત્યાં તો મારા પગ કસરાઈ જાય, પગ કસરાય ને તો ફેફસી ખવડાવવાની, નકર નથી ખવડાવવાની.
તો હું શું કરું છું?
આમ પગ કસરે તો ચાલુ રાખ તો
હા,
એક ફેફસીમાં બે રૂપિયામાં પગ કસરાઈ જાય મફત.
રૂપિયામાં તે
રૂપિયા બે રૂપિયા લે તો
ના રે ના, જોજો રૂપિયા વળે લાવશે.
મંગાવી છે જે લાવે એ. ભાઈ લઈને આવ્યો છે કુણાલ.
પાંચ વાળી નહોતી,
હા
ગુલ્ફી છે,
પાંચ વાળી નહોતી, બે વાળી હતી છેલ્લી.
તો
પાંચ
આ કે રૂપિયા વાળી લાવશે એ કે
ગુલ્ફી જો
ગુલ્ફી લાવ્યો. ભાઈ પેપ્સીને કીધું પણ ગુલ્ફી લાવ્યો, સારું વાંધો નહીં, જે લાવ્યો એ હવે લાવ્યો તો છે. કેમ પેપ્સી ન મળે?
ચિક્કુની છે, ચિક્કુની.
બે હતી ખાલી.
પેપ્સી ખાવી હતી, મજા આવે.
હા, હારું ગુલ્ફી લાવ્યો મારે ગુલ્ફી.
તું ચાલુ રાખ તમ તને કે ગુલ્ફી નહીં મળે પછી.
અહીં કેવો લાવ
પગ કસર પેલા.
કસરું શું ત્રણ જોઈએ પાડી ત્રણ એ નહીં
હા ચાલુ રાખો. પેપ્સી એટલે મંગાવી હતી કે હરખી ખાઈ એકવી એમ. મારથી આ દાંત ઓલા થઈ ગયા છે ને તે ટાઢું એ કાંઈ ખવાય નહીં, આ ગુલ્ફી હરખી ખવાય નહીં. અને હા આ છે જ તે
હું શું તે મેં કીધું તને ગુલ્ફી એમ.
હું ગુલ્ફી
હમ
આ કાંઈ મારથી હરખી આખી ખવાય છે નહીં, કેમ કે આ ખાવાનું એટલે દાંતમાં કંઈક થવા મળે, એટલે આખી તો નહીં જ ખવાય, જેટલી ખવાય એટલી. અને આ બે તો ઝપટ બોલાવા મળ્યા છે.
હમ
પવન હવે.
તડપો ના.
નેચે થયો કે
અન અન
હવે
આ આટલી બધી કુલ્ફી હારી લઈ ગઈ તું તાર કાકી જેમ ના મૂકતો. તાર કાકી તે હમણાં ઓલી હળી હળી ખાલી થઈ ગઈ છે, હળી ઘા કરતી હતી અત્યારે તો. હા, ખાલી થઈ ગઈ તો હળી તો જ મુકતી બોલી તો તો શીખવી છે એમ કે. આજ સાત તારીખ છે, અહીં બ્લોગ બનાવી લગભગ બે મહિના જેવા થવા આવી ગયા છે. બે મહિનામાં ત્રણ ચાર દિવસ બાકી છે, પણ હજી આને સબસ્ક્રાઈબ બોલતા નથી આવડતું.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબ.
સ
બ
બ
મને ભૂલવડ દે. સબ સબસ્ક્રાઈબ બોલતો.
સબ કસરાઈ.
સબસ્ક્રાઈબ.
એવું ન આવડે બોલતા.
સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નથી કરવા કોઈને, આપણે સબસ્ક્રાઈબ કરો એમ.
તો સરપ્રાઈઝ કરો.
સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ કરો. એવું મને નથી આવડતું.
સરપ્રાઈઝ નહીં. કેટલી વાર મેં એને શીખવાડ્યું, એકાદ વખત સરખું બોલાઈ જાય ને તો ઘડીક એક એક વાર સરખું શીખવાડી દીધું હોય ને તો એ ચાર પાંચ મિનિટ યાદ રહે, પછી પાછું પૂછો ઘડીક રહીને એટલે પાછું સરપ્રાઈઝ થઈ જાય. સબસ્ક્રાઈબનું સરપ્રાઈઝ થઈ જાય.
મને નથી આવડતું બોલતા.
બોલ સ અડધો બોલ. સબ શ શ નહીં, સબ સસલાનો સ.
શ છ છ
Scribe.
Cry
Subscribe.
Surprise.
Surprise. એ સરપ્રાઈઝ જ રહેવાનું છે. તમે સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ પર પહેલી વાર આવ્યો હોય ને તો. આવડશે?
નહીં, અમારો વિડીયો ગમે તો લાઈક ને શેર કરી નાખજો.
હા, અમારો વિડીયો ગમે તો લાઈક ને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સરપ્રાઈઝ કર્યો સરપ્રાઈઝ કરી નાખજો અને એકાદી સારી કમેન્ટ કરી નાખજો.
એટલું આવડે.
મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.